ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને અમે પણ મજામાં જ છે. અને જો મારે જવું કાયમી ને કેટલા સાડા આઠ થયા, નવ વાગે હું જાય તો આજ નીતાની ભેગું આવવું, મારે ભેગી આજે એ આવી છે કાયમી. તો નીતા અહીંયા ઘેર તો બધું કામ થઈ ગયું, પરવારે ગઈ હશે, ખાલી હંજવારી જ છે. તો બસ જોઈએ ખંજવારી કાઢી લઈએ એટલે પરવારે જઈએ. તો ઠામ બામ વિસરાઈ ગયા ને એમ નીતાએ ખંજવારી કાઢી લે એટલે પછી મા દીકરી બે જઈએ. તે વેલેરું કામ પતે જાય તો વેલેરી પછી ભાગી આવીએ. પાછું આજ જાવું બજારમાં, દહીં ને બકાલું થેર્યું તો એ લેતી આવીએ. એટલે એ સારું થઈને નીતાને ભેગું આવવું કે બે મા દીકરી વી જાય તો પછી બે ભેગી વ્યૂ આવીએ કે લેન વેલેરી કામ વહેલું થઈ જાય. ને આ સાઈડ જુઓ, અટાણમાં એકદમ ટ્રાફિક છે. તો આમાં એક ભાઈની કોમેન્ટ આવી હતી કે તમે કઈ જગ્યાએ હે? તો અમે Cyprusમાં હે. પછી બે એક જણાની આવી હતી કે હેરની રેસીપી બતાવો, તો એ મેં બતાડી દીધી. ને જે કોઈની ન સમજાય તો કીજો, એનીથી ફાયદાકારક હે. ને એક ઇઝરાયલથી ભાઈની મને ઓલું આવ્યું હતો મેસેજ કે ના ના એ બહુ ફાયદાકારક છે કે હું મોઢામાં યુઝ કરાય કે, એટલે એડસી કંઈ નકામું ને તો એ રીતના હે. અને બીજું તો જોઈએ આગળ આગળ એવું કામ થાય. અત્યારે માર્કેટમાં જવાનું છે. ઘણા એની એ એક કોમેન્ટ વધારે આવે કે તમે કામ કામ કરો, તમે કામ કામ કરો. તો બે ત્રણ ફેરે મેં લખે નહીં કીધું તું ને એ કીધું હતું કે હું ઘર કામમાં હે, ઘર કામ ને સાફ સફાઈ કરા. તો એક ભાઈની કોમેન્ટ આવી હતી કે તમારે ઘરનું, ના ભાઈ ઘરનું ઘર નહીં, પણ જે બહારમાં બહાર કામ કરવાનું હોય ને, ના એટલે ઘરની ખાલી સાફ સફાઈ જ કરવાની હોય, હંજવારી પોતું ને બસ, એમાં કોઈ ધૂળ હોય લુવાની. તો એ રીતના હે ઘરનું કામ કરા સાફ સફાઈનું એ હે. ને નિર્મલના મોબાઈલ વિશે ઘણા એની કોમેન્ટ આવ્યું કે નિર્મલને કોંગ્રેચ્યુલેશન ને મોબાઈલ સારો હોય. ને બીજી મને કોમેન્ટ બીજી તો યાદ નથી, તુને કઈ યાદ હે? હે.
તો એ બધાનું thank you.
હા, તમારા બધાને thank you.
ખૂબ ખૂબ આભાર બધાનો.
બધાને બહુ જાજી કોમેન્ટ આવે ને બધું પેલું કરે તો સારું એ બદલ.
તો જો નીતા માથું હરાવી લઈએ ને તો પછી નીકળે જઈએ. ફટાફટ કામ પતાવે ને ફટાફટ પાછું સામાન લઈને ભાગે આવીએ.
જો અટાણા મારે કામ પૂરું થઈ ગયું હે, રોગું ગાર્ડન સાફ કરવાનું બાકી છે. તો અમે પાણી બધે છાંટી દીધું હે, મમ્મી વાઇપર મારે ને આ ગમતમ જવો.
બીજે
આ લીંબુનું ઝાડવું, ફૂલ ઝાડ, આ જેતી આ જેતી છે ને, આ જેતીનું ઝાડવું બહુ મસ્તનું હે, જૂના જમાનાનું હે મકાન.
ગાર્ડન સાફ અમારે ન કરવું પડે, ગાર્ડન અમારે ન કરવાનું હોય, પણ આ ડોહી ને ડોહો બે અવસ્થામાં મોટા હે ને એટલે એને કરે દા. બાકી ન હજી અંદર એ એમને અંદર બધું હોય ને, જે રૂમની અંદર ઈ જ સફાઈ સાફ સફાઈ કરવાની હોય મારે. બીજી તો બધું એ બહારનું મારે ન કરવાનું હોય.
ઘરમાં અંદર જે હોય ને એ જ સાફ સફાઈ કરવાની.
અને હા, ઘણા ભાઈઓ કહે કે તમે ઇન્સ્ટા આઈડી મોકલો, તો મેં આમાં ઇન્સ્ટા આઈડી ને ઓલું કરેલ જ છે. બીનુની ઘણાને રિક્વેસ્ટ આવે કે તમારો નંબર મોકલો ને, પણ તમે ઇન્સ્ટા આઈડીમાં જાઓ અને ફોલો કરો ના મેસેજ કરો એટલે હું ના તમને જવાબ આપી. અને ભાઈ આના તેડાવવાનું કામ હું નથી કરતી, એટલે જે આનો એક ભાઈ છે એના નંબર હું તમને આપી. ઇન્સ્ટાગ્રામમાં જાઓ ના મને ફોલો કરો એટલે હું ના તમને નંબર આપી. હું ભાઈ આ તેડાવતી નથી, એટલે સોરી બદલ. તો હાલો ઝટઝટ કામ કર લા. તો જો નીતાબેનનો વારો આવી ગયો, નીતાબેનને આગળ આગળ પાણી છાંટતા જાય, હું પાછળ પાછળ સાફ કરતી જા. ને ફૂલ ઝાડો જોવો જેની
અરે રે મસ્ત
જોવો આખે આ ફૂલ ઝાડ જાણે હે ને એકદમ ઓર હે, બહુ મસ્ત મસ્ત.
એક બદામનું ઝાડવું હોય, કાજુ બદામ.
એક બદામનું ઝાડ હે, બદામી તમને હમણાં બતાડીએ. જોવો જેની. અને આ ફૂલ જુઓ, આ કીવાનું હોય મને નથી ખબર, પણ આ ફૂલ મસ્તી ના હે. એવડો જ છોડવો હે ને એમાં શિયાર ફૂલ ઉઘડેલ છે, જોવો જેની. આના ફૂલ ઝાડ બહુ મસ્ત હોય. આજ તો વહેલું કામ પૂરું થઈ જાય ને વહેલી ઘેર વીરી. હું મારી દીકરી બે થયું ને એટલે ઘાઈ ઘા પૂરું થઈ જાય. એવું ખાવાનું હે, ખાઈ અને બે ઓસાડુમાં ખાલી પારસી કરવાની હે, પારસી કરે ને પછી અમે નીકળી જાય હું મારી દીકરી. એટલે આજે વહેલી ઉપર જાય નોકરી. હાલો બદામનું ઝાડ મેં દેખાડીએ, નીકળ ગુલાબ છે.
તો જો આ ગુલાબ હે ને મમ્મીનો ફોન મને વાપરતા આવડતું નથી, ગમે એટલું આમાં ટચ કરીએ ફોકસ જ નથી થતું.
મારો
જો આ ગુલાબ હે, એક એવા ગુલાબ હે, પછી આ મસ્તનું હે ગેટ ને મમ્મીને કામ પૂરું થઈ ગયું.
મારો ફોન મસ્ત.
ને આ હે બદામનું ઝાડવું, જ્યાં ઓલા બ્લેક બ્લેક છે આ બે હે ને એમાં જ બદામ નીકળે. આમાં કંઈ હેઠા ને તાગડી હું ને મમ્મી અપડાઈશું, જો નીકળે તો તમને બધાને દેખાડ્યું. અહીં ગુલાબ હે, જો આ ગુલાબ હે.
કાશી બદામો કોઈ ખાય?
મમ્મી કાશી બદામ ખાતી. જો આ ગુલાબ હે, કે મસ્ત ને બહુ મસ્ત ને હે.
જો આ પડ્યો
જો બહુ જ ના મસ્તના ગુલાબ હે ને મમ્મી તોડ્યા. આમાંથી બદામ નીકળે કે ન નીકળે જોશું આપણે. બદામ આમાં જો આમાંથી નીકળે. કાસાય ઘણા હે, પણ આપણે આમાં ટ્રાય કરીએ આગળ નીકળે કે નથી નીકળતું જોઈએ. તો જો આ બદામ ફૂલા ને તો બગડે નીકળે, જો ફૂંગાઈ ગયા. મમ્મી હાલે તો ઉતારી દે વિડીયો, ફોકસ જ નથી થતું.
જો એક ફેરા
કા મને તો કંઈ દેખાતું જ નહીં.
આર્યું આર્યું આ દેખે આલે આ જો
ચાલ્યું આ બગડે ગયું હોય. જો આ બદામ હે પણ બગડે ગયું ને આ કાસું હે, આ કાસું હે.
આ કાસું બધા આ કાસું હે. હું તો કાસું ખા, કોઈ કાસું ખાતો હોય કે ન ખાતો હોય, મને તો ભાવે કાસું. તો જો ટાણે હે ને અમે માર્કેટમાં આવ્યું મા દીકરી બે સામાન લેવા. અટાણે સ્ટ્રોબેરી હા વળે છે, સસ્તી છે. ડુંગળી ને બટેટાના અટાણે ભાવ વધે ગયા અઢાર. હતી હું નીતાના ફાઠા ખાઈ ખાઈને મરે જાય. ભાવ બોલા ને તો એમાં નીતા મને ખીચકાય. નીતા સ્ટ્રોબેરી કેક સસ્તી લાગે.
જો બિચારો સાફ
હા મરીસ
ગમે લ્યો, પાંત્રીસ સિવાય તો કઈ વાત જ નહીં. ડુંગળી
બધાને ડુંગળી બટેટા ને બધાને સડે ગયા એવું ભાવ,
ડુંગળી તો છે ને પાંત્રીસ જ, પાંત્રીસ જ કોઈ
બધા એના ભાવ સીડ્યા.
કેવી સો રૂપિયા,
કીવી હો
ટમેટા પાંત્રીસ, સફરજન તકે પાંત્રીસ, બટેટા તકે પાંત્રીસ.
બધું પાંત્રી. કોબી લેવાની, કોબી પડી ક્યાં હારી બટેટા. મને આજ નીતાને પાઠા ખાઈ જાય. નીતા ખોટે ખોટે જ લેવરાવે મણી. જો આ રીંગણા ઓરા જેવા હે, રીંગણા જ મેં લઈ લીધા. હજે મરચાં લેવાના હે, ગાજર લેવાના હે, બટાટા ડુંગળી, તો જે સામાન ઘણો લેવાનો હે. નીતા મણી મોર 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 કાંક લઈ જાય. ડુંગળીમાં તો જો કઈ નથી ને, ડુંગળી તો તેત્રીસ રૂપિયાની કિલો. ડુંગળીમાં તો કઈ ઠેકાણું ને તો અટાણા ડુંગળી હાવ એટલે. ને દ્રાક્ષના પાંદડા તો જોવા, દ્રાક્ષના પાંદડા હે ને એ શિયાળોના કિલો દોલમાં બનાવે ને મને દોલમાં ખાવાની બહુ મરજી થઈ. નીતા ચાલ મરચાં લઈ લઈએ.
અને બસ આવી નિહારિયન લેના ફરવા સિટી મળી બધાને ઘુમરો મરવા જાહે આ કોર. થોડેક દિન થોડેક દી લેન આવે. તો જો બધા ટાયર લાઈનમાં લાઈનમાં કરે. આ એનો નાનો એવો પ્રવાસ, બે બે જણા હાથ પકડે ને જઈએ. આમાં તમે કેટલાક આવી રીત ગલ હે? હું તો આવી રીત મલક ફેરે ગલ હે. લેન જાય બે બે જણા હાથ પકડે ને પછી વે જાય. બધાની ટાયાને મોલમાં ઘુમરો મરે છે. બધા ભાઈ ગયા દે. હમણાં તો તડકો પડે ના, તો એની વાત જ પૂછો, આપણે ઇન્ડિયા હોય ને એવો જ તડકો પડે. હવે થાય કે જાણે ઇન્ડિયામાં હે. તો જો બસ હાલો, આજ છે ને ફેનીરવાળા રોલ બનાવવા. તે આજ નીતા કે મમ્મી હું બનાવે લે, નકર તો નીતા ન બનાવે, મારે જ બનાવવાના હોય વારે ફેરે. પણ કે આજ ફેરે કે મારે બનાવવા એ કે પહેલે જ છેલ્લા સુધી હું જ બનાવી કે. તો હું કહું વાંધો નહીં, હાલે આજ તું બનાવ. પણ આ લાખાના દોસ્તાર ને બેઠા હતા ને એ બધા ફોનોમાં જોતા હતા ને, એટલે ફોનોનું ગીત ફૂલ ચાલુ હતા. એટલે પછી એવા સારું થઈને અટાણે ઓછો કરા, નકર તો બોલત તાર જ, પણ પછી એવા સારું થઈને અટાણે ઓછો કરવો પડે. તો જો નીતા રોલ બનાવે તો આજે આખો પહેલે જ છેલ્લા સુધી નીતા જ કરીએ. નીતા કરવા લાગે પણ ભેગી ભેગી કરતી હોય, ક્યારે ઈડી એકલી નથી કર્યા, ત્યાં એકલી જ કરે હે. એ કે આજ મારે એકલીને કરવું. હું કે કર તો મણી પોરો એટલી ઘડી. તો જો એ અટાણે એકલી કરે ને ફેવરેટ એ નીતાના જ છે. નીતાની વધારે ભાવે, નિર્મલની ભાવે, પણ નીતાની વધારે આ ભાવે. ફેનીરવાળા મણી બટેટાવાળા વધારે ભાવે. આ અસલ જ થાય, પણ તોય મણી થાય કે બટેટાવાળા જાક વધારે મણી ભાવે ને આણી બધાયને આ ભાવે. તો એ આજ એમ ગીત. જો અટાણે આઠ વાગ્યા અને નીતા એ એ રાંધે લીધું, તો વ્યારા કરવા બેહું અમારે. તો જો આમાં બુરગુર હે અને આમાં હે ને રોલ બનાવ્યા નીતા ઈ. તો આમાં જો નીતા એ રોલ બનાવ્યા ને હાલો કોઈને વ્યારો કરવો હોય તો આજ રોલનો પ્રોગ્રામ હે ફેનીરવાળા.
મારા રૂમમાં બે આ ગમે છે, આખું જો નાખી આખું સાઈડમાં.
ને આમાં તો આ કોઈને બુરગુર ને પનીર વાળા રોલ ને ખાવા હોય તો નજી જો થોડાક નીતા હે અહીંયા કરે. તો એ એટલા બાકી હે નીતા કરે લઈએ, પછી બે હું વ્યારો કરવા કે નીતાબેન?
હા, આજ મોડું થઈ ગયું નકરો અમે
હવે નીતાબેન મોડું થઈ ગયું ને કીધું કે એની ખાવાની મરજી હતી. ને જો અટાણે સિટી મળી એકદમ માણસ છે બધા. એમણે પહેલી તારીખ ટુકડી આવી હતી ને ત્રણ દી થયા તે હવે દુનિયાના માણસ છે.
ત્રણ દી થયા, પગાર આવે ગઈ હતી
પગાર આવે કોઈ ને એટલી તો અટાણેથી તો જે ભરાવો થાય.
ને આજ વાવડો બહુ.
ને આજ છે ને પવન બહુ જ છે એકદમ. તો એ વાલો અમે વ્યારો કરી લઈએ ને કોઈને રોલ ખાવા હોય તો હાલો. ને આ વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. ને હાલો પાછા મળ્યા નવા લોગમાં. તો bye bye.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.